પ્રદેશ પ્રમુખને લઈને ઇશારા ઇશારામાં નીતિન પટેલે આગામી સમયમાં કાર્યકારી અધ્યક્ષની વરણીને લઈને નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે સીઆર પાટીલ કેન્દ્રમાં મંત્રી બની ગયા એટલે એમની પાસે સમયનો અભાવ હોય છે તથા આ સીઆર પાટીલની અધ્યક્ષતામાં અમે 156 સીટ વિધાનસભામાં જીત્યા, 25 લોકસભા સીટ અને તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા જીત્યા છીએ. પ્રદેશ પ્રમુખ બાબતે અમારું મોવડી મંડળ નિર્ણય કરશે તેવું નીતિન પટેલે જણાવ્યું હતું. તેમણે રાહુલ ગાંધીના નિવેદન પર પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીને કોઈએ પૂછ્યું કે Gujarat નું શું, એટલે તેઓ બોલી ગયા કે ભવિષ્યમાં અમે જીતીશું, પરંતુ Gujarat માં ઇન્ડી ગઠબંધન જ અસ્તિત્વમાં નથી.
સ્વાભાવિક છે કે અમારા પ્રદેશ અધ્યક્ષ જેમના નેતૃત્વમાં, સીઆર પાટીલજીના નેતૃત્વમાં અમે Gujarat વિધાનસભાની 156 સીટો જીત્યા હતા. હવે તો એમાં પણ 5 સીટોનો અમારા ધારાસભ્યોનો વધારો થયો છે. લોકસભામાં પણ અમે બહુ મોટા પ્રમાણમાં મતદારોના મત પ્રાપ્ત કર્યા છે અને સીઆર પાટીલના નેતૃત્વમાં બીજી પણ અનેક ચૂંટણીઓ અમે જીત્યા છીએ. હવે સીઆર પાટીલજી પોતે કેન્દ્ર સરકારમાં અને નરેન્દ્રભાઈના મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી બન્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે એમની આખા દેશની કેન્દ્રના મંત્રી તરીકે ખૂબ મોટી જવાબદારી એમને પ્રાપ્ત થઈ છે. એટલે સ્વાભાવિક છે કે સમયની મર્યાદાના કારણે એ બંને પદ ઉપર સમય ના ફાળવી શકે, એટલે અમારું કેન્દ્રનું મોવડી મંડળ નક્કી કરશે એ પ્રમાણે એ સમયે Gujarat ના પ્રદેશ અધ્યક્ષની વરણી કરવામાં આવશે. કોઈ ચેલેન્જ નથી, એ તો બોલતા બોલી ગયા છે. કોઈએ એમને એમ કહ્યું કે Gujarat નું શું, તો એણે કીધું કે અમારું ઇન્ડી ગઠબંધન Gujarat માં પણ ભવિષ્યમાં જીતશે. હવે ભવિષ્ય ક્યારે આવે છે એનો કોઈ સમય એમણે આપ્યો નથી. Gujarat વિધાનસભાની ચૂંટણીઓને હજુ વાર છે, પરંતુ હમણાં જ જે લોકસભાની ચૂંટણી થઈ એમાં Gujarat ની જનતાએ 25 લોકસભાની સીટ ભારતીય જનતા પક્ષને વિજય બનાવી અને માન્ય નરેન્દ્રભાઈને જે કેન્દ્ર સરકાર બનાવવામાં સહયોગ આપ્યો છે એ આખો દેશ જાણે છે.
પેલા હોલની બહાર વોકથ્રુ મારવા આવ્યા હતા ને હોલની બહાર. હા,
Gujarat માં 30 વર્ષથી ભારતીય જનતા પક્ષની સરકાર છે. Gujarat ની તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા બધું જ ભાજપ હસ્તક છે.
પથ્થર મારી.
ત્યારે હવે એ કઈ ચૂંટણીની વાત કરે છે એ તો કોંગ્રેસના નેતાઓ એમને પૂછી અને સ્પષ્ટતા કરે પછી અમે વધુ સારી વિગતવાર એમને માહિતી આપી શકીએ.
2 દિવસ પહેલા કોંગ્રેસ